હા, પચાસ ટકા સંખ્યામાં જો તમે આટલા અહીંયા ઉપસ્થિત છો તો એની મને ખુશી છે. અને જેમ કાછડિયાભાઈએ કીધું એમ કે તમે હાજરી તમારી આ ચાર દિવસ પૂરેપૂરી રીએ એવું તમે કરજો. છવ્વીસ છે, ઓકે, અચ્છા, ઓકે. તો આજનો જે આ કાર્યક્રમ છે.
કરી શકો. અને બાકી આપણે જો એ ભરવાડને ત્યાંથી કે જો ખાતર લાવીએ તો આપણે શું થાય ખબર છે ને? બિયારો થાય. એટલે ખેતી અને પશુપાલન બે પૂરક છે. અને પશુપાલન નો જો કોઈ દાખલો આપણે જોવો હોય તો આજે બનાસકાંઠા, જ્યાં પાણીની ખૂબ જ અછત છે. અને સાહેબ, આપણે દાંતીવાડા એક સેમિનાર હતો, ત્યાં આપણે ગેટે, દાંતીવાડા કૃષિ યુનિવર્સિટીના ગેટે સિક્યુરિટી વાળાને આપણે ખાલી વાત કરી કે અહીંયા છે હું તાસીર, તો સાહેબ કહેતા આનંદ થાય કે એક સિક્યુરિટી વાળાએ કીધું કે અહીંયા ઘરે દસ ઢોરની એવરેજ આવે. કોઈને ઘરે વીસ હોય, કોઈને ઘરે પચાસ હોય, કોઈને ઘરે પાંચ હોય, કોઈને ઘરે છ હોય.
આ મિશન શું છે, ઘણા બધાએ કદાચ સાંભળવા મળ્યું છે. તો મિશન જે આપણે ગુજરાતમાં તો આપણે ચાલુ જ હતું, કૃષિ પ્રાકૃતિક વિકાસ બોર્ડ મારફત આપણે કામ કરતા હતા તે, પણ આ જે આખા ભારત લેવલે જેના ઉપર કામ અત્યારે ચાલુ થયું, એટલે એને સરકારે National Mission on Natural Farming N M N F આ તરીકે આખી મિશન બહાર પાડ્યું. તો આ ઉપરાંત મિશનમાં તો આપણે સરકારશ્રી દ્વારા નક્કી કર્યું કે ભાઈ દરેક તાલુકામાંથી ચાર ક્લસ્ટર બનાવવા અને ચાર ક્લસ્ટરમાં તો એક ગામ લો તો એક ક્લસ્ટરમાં ચાલે. આપણે કદાચ એવું બને કે આ તમારા ત્રણ ત્રણ ગામો જે
સાયન્ટિફિક પ્રૂફ હોય એ જ ગુણ આપણે લોકોને કીધા તો આપણું વેચાણ થયું. પણ આપણી ધારણા હોય એવું બધું થઈ જાય એવું શક્ય નથી, કારણ કે અમારે સો મણનું ઉત્પાદન હતું, એમાંથી પચાસ મણ વેચાણા, પચાસ મણ પડ્યા છે. પણ જે સમયે વાવ્યા ત્યારે એવું જ નક્કી કર્યું હતું બે વર્ષ ખાવાના અને એ સિવાયના વેચવાના, એવી ગણતરીએ વાવ્યા હતા. પણ એ જે પ્લાન હતો એ સક્સેસ થઈ ગયા છે અને હવે પડ્યા છે, બે વર્ષ ખાધું અને વેચાય એટલે વેચ્યું. આવી રીતના વાવેતર કર્યું. જય ગૌ માતા.
સો ટકા લગભગ થઈ જશે. હું ઓનલી ફોર જીવામૃત અને વેસ્ટ ડીકમ્પોઝર બે વસ્તુ જ અટાણે વાપરું છું, બીજી કઈ જરૂર પડતી નથી, એટલે હું કઈ વાપરતો નથી. અને મેં આમ જંગલ મોડલ ટાઈપ બનાવ્યું છે, એટલે લગભગ મારી વાડીએ સફરજનના ઝાડ હતા છે, અરીઠાઈ વાવું છું, આંબલી, ગળી આંબલી, પછી ઘણી જાત છે, લીંબુડીની ત્રણ જાત, સીતાફળીની ત્રણ જાત, અને આપણે હરગવો છે ત્રણ જાતનો અલગ અલગ, કોઈ બાર માસીઓ અને કોઈ નાની સિંગનો, કોઈ ટૂંકી સિંગનો, અને પછી સીતાફળ, પછી જામફળ ત્રણ જાતના છે, રામફળ છે, અને અરીઠા, પછી આપણે સંદન, પછી ગળી આંબલી અને આપણે શેઢે છે ને પડ્યો રહેતો હોય ને તો શેઢે ખરેખર આપણે જંગલમાંથી લઈ આવીને કરમદા અને ટીમરા એ ખરેખર વાવવાનો તો એનોય ઘણો ફાયદો થાય. એ હતન મેં વાવ્યા છે. બસ. લોકો છે ને વિડીયો ઉતારશે,
ઠીક. ચેનલમાં ચડાવો છે. કેટલા ફોલોઅર્સ?
જોયું ન છે તો ઘણાય,
કેટલું છેટું કીધું છે આ જશે હા, ઠીક.
બે કિલોમીટર. મિત્રો, યજ્ઞ નેચરલ ફાર્મમાં બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે. અત્યારે જુનાગઢ કૃષિ યુનિવર્સિટી દ્વારા આજે સુડાવડ ગામે ગોલણ સાહેબની ભાઈની વાડીએ મોડલ ફાર્મનું ગોલણભાઈના ફાર્મ ઉપર આજે વિઝિટ કરવા જઈ રહ્યા છીએ. અત્યારે મારી સાથે ચતુરભાઈ રૂડાણી છે, હું છું અને બીજા એસઆરપી આવે છે. મિત્રો, આ ગોલણભાઈનું ફાર્મ આવી ગયું. ગાય માતા આ કપિલા જો રોડને કાંઠે જ છે ફાર્મ.
ગોલનભાઈ છે, આમ ક્યાં કરી દઈશ.
તારી પ્રોપર મોરજે.
મોરજર મારું.
હમ હમ
આ ગોલનભાઈ છે, આ એનું ફાર્મ છે પંચતરીય.
આપણે ઓણ આપેલું છે ડોક્ટર વલ્લભ કથીરી, રાજકોટ, જે ફાર્મ ટુ ફેમિલી.
ડાયરેક્ટ જાય છે કરે એ સાચું. એ એને મધમાં પીએચડી કરેલું છે, પ્રાકૃતિક યુનિવર્સિટીની અંદર.
શું નામ?
હે, મહેતા સાહેબ.
ડીએમ મહેતા એ ને?
હા હા, ધર્મેશ મહેતા, ધર્મેશ છે.
હે?
શું છે શિવભાઈ બીજું?
એ તો આણંદ હતા એ.
હા, એ જ અત્યારે છે કૃષિ યુનિવર્સિટી નવસારી, મધનું કામ ડિપાર્ટમેન્ટ કરે.
કાંઈક ધીમે ધીમે વાળ આપણે ઘરે બળ કરી લીધું ને,
પીએચડી કર્યું એને મધમાં.
બળ કરી રહ્યા છે.
આ તો નાની ઉંમરના છે.
હાલો ભાઈ, એ હોય આખો આઘા યાદ આવતો.
જાઓ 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 જાઓ.
ભારગવાનું બીજ વાવેલ હતું આ ગયા ચોમાસાને આગલા ચોમાસે એક વાર કટિંગ થઈ ગયું.
તમે બિલ તો આપશો ને?
અને આ લીંબુ છે, સામું લીંબુ દેખાય એનું બી અત્યારે હાઈટ જો તમે કેવડી કેવડી થઈ ગઈ.
તો ફોટા લેતો રહેજો.
પછી ઘણી બધી એવી જામફળી છે કે એમાં બહુ સારા જામફળ લાગી ગયા. દોઢ વર્ષની થઈ, દેશી જામફળનું બી વાવ્યું હતું સારું, એમાં અત્યારે બહુ જામફળ.
એટલે આપણે ગમે ઈઝીમાં જાણીતું સારું હોય તો બીજી અજાણ્યા ગોતી છે, આપણે ક્યાંય નથી કોન્ટેક્ટ કોઈ છે નહીં. બિલ થોડુંક એ બનાવી દઈએ ને તો માર ન પડે.
જો દિલીપ સીપડ, દિલીપ સીપડા.
નંગ આમ કઈ જે કહેવાય, એક અહીંયા ને કોલા પણ બે દેખાય, તમ તો સરખો દેખાય.
સીપડા જો.
લખીને દે ને બે વસ્તુ છે.
હમ
એવું કહું છું એમ.
આ સિંગ જો દિલીપ,
પૂરું થઈ ગયું ને?
બાર કલાક જેને વાડીએ રહેવું
દિલીપ સિંગ જો, સિંગ.
છે ને, પેલા જો તમે આ વાવી લ્યો ને ગોઠલા, જો હરખું કાંઈ તાર ફેન્સિંગ કે ધ્યાન ન હોય ને તો એક ગોઠલો ન ઉગવા દે, ફૂલના બધું આવડા આવડા આંબા થઈ ગયા ને સાહેબ, એના હોતે ખોદીને ગોઠલા.
હા, જોઈ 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 જોઈ, આપણું બધું ત્યાં જ હોય, તમ તારે જલસા કરો. એની વાહે પડખે કાંઈ નથી ને? પડ્યું કેટલું?
એટલે એ બધું સાવ ખેતી વાળું
આઈન પડખે પડ્યું નથી?
પડ્યું નહીં, પ્રોડક્શન નહીં લે કાંઈ નકા મને બીજી કઈ.
પડ્યું હતું.
અને ઓણ હવે આજે તમને જમીન દેખાય એ વીસ વીઘામાં પાછું આ બધું ટૂંકમાં આંબાની વાવી દઉં છું, કલમ વાળી લેવાની. આ ભાઈના પાંચ મણ.
બાગાયતની યોજનાનો કોઈને ખ્યાલ નહીં આવે, કારણ કે બાગાયતી પાક કરતા નથી, અને કરે તો એ ખમતી દર ખેડૂત કરે એટલે એમ કે મારી યોજના યોજનાનો કઈ લાભ નથી. પણ તમારે જોતું ન જોતું એ કાંઈ નહીં, તમારા થકી તમે અધિકારીઓ હારે કોન્ટેક્ટ થાય અને બીજા નાના નાના ખેડૂતોને તમે એનો લાભ અપાવો, બરાબર છે? આ હેતુ છે. ખાલી તમારે અરજી કરીને બધા બિલ રજૂ કરો એટલે તમને કે રોપાના પૈસા મળી જાય, બરાબર છે? તો આપણે ચૌહાણ સાહેબને વિનંતી કરીએ, બધી તમે જેમાં રસ પડે એ બધી બાગાયતની યોજનાઓ વિગતવાર તમને સમજાવે.
આમાંથી ઘણા ખેડૂતોને તો હું જાણું છું, એટલા માટે થઈ અને બધા જાણીતા છે, બધા બાગાયતી ખાતેદારો છે. બરાબર? એ સિવાયના જે મારા લેવલના છે, નાના એવા ખેડૂતો છે કે જેને એ બધું નથી કરી શકતા, તો એને પ્રોસેસિંગમાં નાખો. તમારા ગામમાં બે થી ત્રણ ખેડૂત ઘર તો એવા મળી જ જશે કે જેની પાસે આર્થિક સદ્ધરતા ના હોય, બરાબર? પણ આપણે અહીંયા ત્રીસ ત્રીસ ચાલીસ ચાલીસ વીઘાની મરચી કરીને બેઠા હોય તો શું મરચું તમે દળી શકવાના છો? નહીં. એવા વ્યક્તિને તમે વીસ પચીસ હજારનું મશીન લઈ દો, પચાસ ટકા બાગાયત ખાતું તમને સબસિડી આપે, સેકન્ડના ભાવમાં નવું મશીન આવ્યું, બરાબર? હવે ઈ મશીન તમે એને આપ્યું, શરત શું કરવાની? પાંચે જણાએ તમે પાંચ છ જણા વચ્ચે આપ્યું હોય તો અમારો માલ આવે ત્યારે બાકીનો માલ તાર સાઈડમાં મૂકી દો, તું જે કામ કરતો હોય, બરાબર? અમને પ્રાયોરિટી બેઝ ઉપર તાર પેકિંગ કરીને આપી દેવું, બરાબર? પ્રાયોરિટીમાં અમને પેકિંગ કરીને અમારો માલ તમને મળી જાય એટલે પછી એ મશીનની તમારે શું જરૂર? એ માણસ ભલે ને બીજાનું કરીને એનો. અને અશ્વગંધા જે છે ને એનું બિયારણ તો આ ખેડૂતો જ અહીંયા પોતાનું કરે છે અને આ આપણે નજીક થાય.
અને ખેડૂતોને શું કે આપણે જે આ ગાજરી ઘાસ કહીએ છીએ, બરોબર, બગીચામાં એ પુષ્કળ થતું હોય, તો આ વસ્તુઓ જે અશ્વ આપણે શું કહેવાય કે ઔષધિ પાક કરવા મળે તો ઓલું ઘાસ હળવું પડી જાય.
હા, ઇવન શણ અને શણ અને ઈકડ જો તમે વાવવાનું ચાલુ કરો રેગ્યુલર તો એ સપ્રેસ થઈ જાય.
હું શણ વાવું છું બગીચામાં.
ગ્રાઉન્ડ કવર કરવું, આખું ગ્રાઉન્ડ કવર કરી નાખો ને તો પછી એક બે ત્રણ વર્ષમાં સારું એવું કંટ્રોલમાં આવી જાય અને એનો બિયારો ઉગીને થઈ જતો હોય.
હા,
સાહેબ, આ શણ ને એ ઈકડ છે, એની હવે અમે તલ ને બાજરાને વિચારી છે, તો આમ રિયલી કેટલા વખત આપણે એને આમ આવી રીતે વાવેતર કરીને પેલું માર્યું હોય તો આમ કાર્બનની?
શણ છે ને એ જ્યારે હજુ ફ્લાવરિંગ અવસ્થા હોય, ઈકડ અને શણ, બરાબર, એ બંને ને મિક્સ કરીને, અત્યારે જે નવો કન્સેપ્ટ છે એ છે, બરાબર, મિક્સ કરીને વાવેતર કરવાનું.
હમ હમ હા, મિક્સ.
એક કિલો ઈકડ છે અને ચાર કિલો શણ છે, ચાર જેમ એકના રેશિયોમાં મિક્સ કરીને વાવેતર કરવાનું નવો કન્સેપ્ટ છે.
હમ
તો એ અલગ અલગ ટાઈપના ન્યુટ્રિયન્ટ એ જમીનમાં પડે, બરાબર, ખાલી નાઇટ્રોજન નથી. અને એ જ્યારે ડિકમ્પોઝિશન પામવાની વાત આવે ત્યારે બહુ જ સોફ્ટ દાંડી હોય છે, બરાબર, હજુ બાજરીમાં ને એમાં રાડું બની જાય, બરાબર.
બોલો.
તો જે જોવાની ખાસિયત એ છે કે સુરતવાળા તમારી યારે ટાઈઅપમાં આવશે કે અમારી યારે પાર્ટનરશીપમાં, તમારું થોડુંક બતાવીએ.
લોકલ ધંધા, ગોલો ગુલ્ફી, ભેળપુરી, પાણી પકોડીમાં રોકડો ધંધો છે પચાસ ટકાનો. એ નાનક દેખાય છે આ ધંધામાં.
ચકાભાઈ ભેળ વાળાને કાઉન્ટ.
પકોડી લારીવાળો હતો, એણે દસ વર્ષમાં અમદાવાદમાં છ દુકાન, બરાબર, એક લારીથી બનાવી. એ ઉપરાંત તમે એ છોડો ને, હમણાં તમને એક રિસન્ટનો દાખલો આપું. છોકરીઓ જ છે, પાંચ છોકરીઓ જે અહીંથી ભણવા ગઈ હતી, આ ગોલા, બરાબર, રાતના ખાલી ગોલો વેચે છે, બરાબર, તોય લાખોપતિ થઈ ગઈ. ખાનારી પબ્લિક.